રૂપાળીનો મોહન તો કાળી ભમર ભટકાવો, આડી આડી વાતો નહીં કાકા મને હટ પૈણાવો.
અલ્યા ગપુડા, શું આખો દાડો મચ મચ કરે છે?
અલ્યા તું તો બોલે જ મત ખરેખર કપાતર, મને તો પાડોશી કહેતા શરમ આવે છે ખરેખર.
પણ તમ તને શરમ આવે ને શું મેં એવું કર્યું છે?
કાલી તું કોહબે જાતો રહ્યો, ના મને કહેવાય રહ્યો તું, હું કોઈ કોહબે જાતો તો તને કહેતો ને બાઈક ઉપર ઠપ દઈને ચડી જતો મારો વાલો, અને ખુદનું બાઈક લઈને કાલી ઉપડી જાય, મને કોહબે કહેવાય નહીં રહ્યું.
હા, અલ્યા એમાં એવું હતું કે મારે હાળો પેટ્રોલ ભરાવાનો હતો એટલે તને ન કીધું ને. અહીંયા કહું બામ કોઈ લેવાનું નતું.
ઈ કોઈ લેવાનું નતું ને એ મને ખબર છે, અમે આવીને જોઈ લો કે કોઈ લેવાનું હતું કે નહીં. દવા આવીને પછી હાડાના બોના કાઢી નાખવા છે, કેવું છે નહીં,
અરે અરે ગપુડા, એવું નતું. અહીંયા કહું બામ કેવું હતું ખબર છે? સોહલો પથરા દેવો, બટાકાનું શાક, પૂરીઓ જોવે તો કોઈ ખાવાનું નતું પોડા.
કોઈ ખાવાનું હતું નહીં તો જાતો જાતો તો તાર બાઈકનું ટાયર રેડી હતું ને વળતો ચમ ટાયર દબાતું હતું? હે
અલ્યા એવું તો હોય પોડા, હવે કોઈ લેવાનું નતું એટલે તને ન કીધું. ના ના, તું મને કેટલો કઈ તૂટી ગયો છે અત્યાર સુધી.
ભાઈ, મેં તો ઘણા કીધું છે, જો અહીંયા ભેગો જ લઈને ગયો છું, સમજ્યા કે નહીં? મારા બાઈક આખું ઘાસી નાખ્યું છે તારા કારણે, અને મને કીધું હોત ને તો ભલા મને કાલે હું આખો દાડો નવરો બેઠો, એના કરતા તારા ભેગો આવત ને તો મારો દાડો નહેરો, તમે ટાઈમ પાસ છો.
અલ્યા એ બધું જો તેલ લેવા ટાઈમ પાસ કરવો હોય ને તો કોક સારો એન્જોય બેન્જોય કરે એવું દોવરાય.
શું અહીંયા એન્જોય કરવા શું જોવાનું અહીંયા ગામડાની અંદર શું જોવા જાઉં?
અલ્યા ફિલ્મ ફિલ્મ
ફિલ્મ ચો આજકાલ હારી આવે છે, હે ચકુડી ને મકુડી ને બકુડી કેતા હોય છે, શરમ આવે મને તો જોતા એવી ફિલ્મો જોવા જવરાતી છે. એટલે આ સાઉથની ફિલ્મો જોઈ મારા વાલો ટિસ્ક્યુમ જીન કરે ને તાર તો ત્રણ ક્ષેત્રમાં થેટો થઈને પીડ્યો હોય માણસ, એવા પિક્ચર બને જ મજા આવે.
અલ્યા તને ખબર છે ગુજરાતી હમણાં મસ્ત પિક્ચર આવ્યું lalo કરીને, એમાં કૃષ્ણ ભગવાનનું છે.
lalo ઓલો હાતું ફઈનો
અલ્યા ઈ lalo નહીં, lalo પિક્ચર આવ્યું છે મસ્ત.
તો અચ્છા, શું વાત કરે, સારું છે
હોય જ ને. અરે એક નંબર પિક્ચર છે.
એવું?
હેડો તો
કેટલી ટિકિટ હશે?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા આવે. આપણે તો ભેવાનો પગાર નહીં હજી તારી છે.
આજે તો આજ વીસ તારીખ થઈ છે.
બે બોરી અંડા પડ્યા છે, ખસકાઈ મારો.
હેડો પણ આપણે છે ને અટીકા લઈને દો.
હા, આટિકાનું આટિકાનું ભાડું ઘણું થશે ને?
અટીકાનું ભાડું નહીં, બીજા બે ત્રણ જણા લેતા હતો ને આપણે ભગત છે ને બધા અહીંયા લેતા હતો ભીખાનીઓને.
એટલે આ કદી હોપારી ખવડાવવાના તો પૈસા કાઢતા નથી, પિક્ચરના દોઢસો રૂપિયા ચોથી કાઢશે અને ગાડીના પાછા અલગ ભાડું.
એટલે પણ પેલું પૈસા લઈ લેશો ને, પેલા પૈસા લઈ લેવાના, પછી અહીંયાને બેહવા દેવાના.
ચંચન લઈ જશો ભગતને, બીજું કોણ?
ભગત ને ભીખો.
ભગતના ભીખાન છે ઓમ છે, ઓમ ઓમ ખબર છે ને?
પણ તને ખબર છે, મને ખબર છે, પણ આપણે શું કરવાનું ખબર છે? એ ભીખાને પેલું કહી દેવાનું કે હીરો નથી આવવાનું, અને અહીંયા જઈને ભગતને કહેવાનું, ઓલા નથી કહેવાનું.
અને પેલા પૈસા લઈ લેવાના.
પેલા પૈસા લઈ લેવાના.
અલે એ મોતો તને ખરેખર ડફોળ ગણતો હતો, પણ તો પાકો નીકળ્યો.
<laughs> અલે હેડ હવે ફટોફટ તો હોય.
જેના ભીખા ભાઈ ભીખાન પકડા પેલા.
અલ્યા મારા બેટું આ ખુરશીને સપોર્ટ માર્યો તો ઈએ તૂટી ગયો. હવે આ બીજી પટ્ટી લાવું તો વીસ રૂપિયા તો થશે. વીસ રૂપિયા છે નહીં, લાવશે ક્યાંથી? હે ને હમણાં ચિયો કાંઈ બે છે, કહીશ કે ત્યાં ભાજી પરી લાય હમુય કરાવી.
એ જ ને ચિયો કઈ હમણાં બે છે એટલે એનો જ નો.
ચમ છે લ્યા?
ઓહો, આવરા આવરા, કેમ મજામાં?
તમ તો અરે મજામાં મજામાં.
હે
ઓહો, બેહો બેહો, લ્યો આવરા, હમણાં આવરા હમણાં.
એ
હાલે લે,
અલ્યા આ ભીખલા તે ખુરશી સેવી લાવી છે બુડા, ભાજી નોશો મારો.
અલ્યા આ ખુરશી ભાજી પડી ત્યાં તો યાર.
અલા ખુરશી ની રેવાજે મારા ભાજ્યા પરા બોડા.
એ એ એ આમ તો પણ નવ આટલા ઓંધા મારા લે શું ભાજી પેલી ભાગ
અલ્યા નવે નવી લાવી હતી મેં કાલે હજી તો.
નવી તો નથી બાપજી એ ખરેખર.
તમે કોઈ ની શોગન ખો, નવી જ ખુરશી છે.
અલ્યા ભીખલા, આ નવી ખુરશી લાગે ભાજી મોય. મને તો બીક આવે છે, હું નહીં બેહું.
હારો હવે એ તો ખમી કરાવો તો ફરી તમે, વાંધો નહીં, બેહો તમે.
હા મોટર મારો હા
ના ના, અલ્યા પણ તમે
રેવાજે ભાજી જાશે.
બે હતા તને નથી આવડતું. રેડી તો છે, ખુરશીમાં કોઈ ફોલ્ટ નથી ભાઈ.
હું કોઈ બેહીશ મારે
હા તો ઈ જ વેતનો છે તું. શું ચાલે છે હમણાં એવું?
બસ રેડી છે. હો
હવે એક માજી વાત કરવી હતી તમને.
હા,
હમણાં એક મૂવી આવી છે, પિક્ચર,
શેનો મૂવી?
ગુજરાતી ફિલ્મ આવી છે lalo કરીને.
lalo.
હવે આખી જિંદગી તો આપણે આ ભેહામાં ને એમાં કાઢી. રેડી શું આમને મરી જવાનું આપણે?
હા, પણ લા પણ lalo ચિયો?
lalo lalo પિક્ચરનું નામ છે, ફિલ્મ ફિલ્મ મૂવી આવે ને એમાં lalo કરીને પિક્ચર છે, lalo શ્રી કૃષ્ણ સદા સહાય.
હા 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 હા, કૃષ્ણ.
એક નંબર મૂવી ઓ બાબુ, ખરેખર કેટલાય વર્ષો પછી તમારા મારા ઘંટિયા જોઈ કે ને એવી મૂવી બની ભાઈ.
અને કૃષ્ણ ભગવાનની
કૃષ્ણ ભગવાનની મૂવી છે.
ઓય
તો તો ઓલા ભાઈબંધ સુદામા હશે ને.
ના સુદા એટલે એમાં આખું અલગ છે,
ઈ નથી એમ.
હા,
પણ મતલબ આપણે જોવા જોઈએ એટલે ખબર પડે. મેં કોઈ જોયું નથી, મને તો શું ખબર, સમજાય?
તો તો રેડો ચા જોવાની, જોવા જઈ આવો.
એટલે હું એમ કહેતો હતો કે ટિકિટ દોઢસો રૂપિયા છે.
ટિકિટ ઈ તો હાલ છે, પર
હોય આલસપરા એટલે પેલા દિવસે એમ નકા દવા નથી ને આલસપરા એમ.
પેલા હાલવાના
હે અહીંયા આપણું ખાતું હેડતું થાય ને.
આમ કેટલા છે પૈસા?
હા
કેટલા થશે?
દોઢ હે રૂપિયા ખાલી.
ખાલી દોઢ જ ને થઈ પડશે.
ઓય
હા, એટલે એમાં એવું છે કે આપણે ગાડી તો લઈ જવી પડશે, કે હેડતે હેડતે તો પોતાશે નહીં, એટલે ગાડીનું ભાડું થશે એ ભાજી પડે, આ તો વાલું પડશે.
હા, ઈ કેટલું છે ગાડીનું ભાડું? શોખમાં ફાયદો.
એટલે તો આપણે પાંચસો જણા થશે પણ નહીં, એટલે એકના ભાગે હજાર રૂપિયા ટોટલ થઈને આવશે, એટલે
હા,
હા
બધો ખર્ચો થઈને હજાર રૂપિયા થશે.
ઓહો, અને પણ ખાવા પીવાનું તમારા ઉપર રહેશે ને?
હા, ખાવા પીવાનું હોય બધું ભેગું આવી ગયું, સમજ ને ફૂડા.
એટલે હજારમાં આવી જશે એમ.
હા, પણ હવે બી આપણે જવાનું કોણ કોણ ઈ તો પેલું કહો.
તું છે, પછી આ
હા
ગપુજી
ગપુ છે, હું છું અને ભગત છે.
હા, ના ભાઈ, ભગત આવતો મારે નથી આવવું, મારે ભગત ને મારે મેળ.
ના ના ના, ભગત ચા આવે છે?
ના હાથ ભગત નથી આવતો.
ભગત નથી આવતો, ભગત નથી આવતો.
હા
ભગત તમે રાખો ભલામણ, તમે આવતા હોય ભગતને લઈને અમને ખબર કે તમારા ભગતને શેટ થાય નહીં.
હા
અરે ભગત માણા હેચી હોય, તમને તો ખબર છે.
હા, તો બરોબર ને.
હે તો બસ
ભગત આવતો મારે નથી આવવું. રેડી?
ના ના નથી લઈ જવાનું
ભગત નહીં આવે,
ઈ માણા ભેગા હું હેરતો જ નથી કોઈ દાડો, મારે એને શેટ જ નથી.
હેડાય નહીં, હેડાય જ નહીં હોય.
હા
એટલે હેડવાની વાત બોલો, એના ભેગું બોલાય નહીં, એ માણસ જ એવો છે ખરે.
તો મારે
મને પાસ નથી હો ખરેખર, તમને નહીં ગમતો નહીં માણસ, તમે ખરેખર હા શું કરો છો?
હા
એ માણસ એવો પાસ આવે એવું છે જ નહીં.
હા તો
ભગત નહીં આવે, તમે તાર ખાલી હજાર રૂપિયા હાલ
હા તો હજાર રૂપિયા તો આલી ગયો, પણ ભગત આવશે તો મારે નહીં મેળવે.
ના, ભગત ને લઈ લો, મને બળ્યો એનાથી નફરત થઈ.
ના ભગત ના ગમે તેમ માણસ તો હોવો જોઈએ ને લ્યા.
હા તો રે
તમે માણસ છે હે કોસ પરવણામ તમે શોભો એવા અને શોભે લોપ ટોકો ના તો પછી એટલે કહું છું તમે હજાર રૂપિયા ઓનલાઈન કરશો કે આપણે કેમ કેમ આવશે છોકરા પાસે?
ના હા તો એમ ના શું. હા એ તો ઓલું કરાવી નાખું ને હું.
ડેરીમાંથી તો ઓનલાઈન પડ્યા હોય ને તો છોકરાને કહેતો ગૂગલ પે ફોન પે કરશે પણ
હા એટલે તો હું છોકરાને કહું એટલે તમારે ઓલું પે કરી નાખશે કાંક આવે.
હું સેકન્ડર નાખું રો તમારા રેડી?
હા એ સપે કરીને નાખો તમે. હા અરે સો ટકા.
હા ભૂલતા નહીં, હટ કર દો. પેલા પૈસા છે ને તો પાછા બુક થશે ને થશે નહીં.
હા એ તો હું હાલ જ એને સ્પિનર કરાવી નાખું.
હા હા રેડી. સારું હેડો આપણે તો ભગત ભગત સોરી આપણે ઉન્યા હતા આપણે સામે હો.
ભીખા પદ મળ્યા. હે એટલે આ ભીખ લે તો ઉપાધિ કરી.
ચમ
હવે હીરો ભગત ભેગો આવશે ને કોઈક ડખા કરશે તો?
એટલે પણ આપણે પેલું જ શું નક્કી કર્યું તું કે ભગતને ભીખાને કેશા નહીં, પહેલથી પૈસા લઈ લઈશો પછી ઈયોને નહીં આવવું તો પૈસા થોડા પાછા હાલવાના હોય.
હા ઈ ખરું.
આપણે તો બોલ ઈયોનું નથી કામ, આપણે આપણે પૈસાનું કામ છે.
માર બે માર બેટો આપણો બેન પહોંચી રે એવો છે, લોંપ ટોકો મારશે જ નહીં ને.
કોણ મારા ની પૈસા પૈસા વપરાઈ દે પછી મારે પૈસા પાછા થોડા આવવાના છે, મારે તો ખાઈ લેશો.
એ તું હાથવી લે દે પાછું.
એટલે શાળામાં સાહેબે કૂટી કૂટી મારી નાખે છે, ધેબડી નાખી શું ફેર પડ્યો? પડ્યો પડ્યો કોઈ?
તું હાથ માર
સાહેબે ખૂબ કૂટ્યો રેડી, ખૂબ ડોક્ટર બનાવવા બન્યો તો ડોક્ટર ભીખ જ માં કરે છે ને તો શું ફેર પડે બે?
પણ મારી વાત ભાઈ, મારે હાડકા પતલો એટલે તું બધું હાથવી લીધે.
એટલે હું હામાં માર કરીશ બસ.
હો
એટલે બીજા શું ભલામણ હું બેઠો છું.
હવે ડબ્બાનો ઉપયોગ તો ઘણો કર્યો પ્રો, તેલનો લાયો પેલો, પછી મોય પાણી ઓના કર્યા ને હવે આ ફૂટી ગયો છે. હવે આને તો કાંઈ ઠીકણું બીકણું લાગે એવું લાગતું નથી મને. એને તેલનો ડબ્બો ખાલી છો તો લાવીને પાછો કાપીને પાણી ગરમ કરે એવું કરો તો શિયાળામાં નાવા તપેલા થોડા ફોડવાના હોય કાંઈ.
શું ભગત હે કેમ છો?
હવ આવરા આવરા,
એ રામ રામ.
સમજો ભગત.
ઓહો ઘણે દાડે ભૂલા પડ્યા.
હે ભૂલા તમે ઠોકા તો પડ્યા.
અરે આ તો ભૂલા પડ્યા પરા.
એટલે કોમ હતું એક થોડોક. આ શું કરો રાત
હે તમારે તેલનો ડબ્બો બીજો કોઈ ખાલી છો છે?
વો છો છે ચમ શું કરો હતો?
આ એક શિયાળો આવ્યો છે તો નાવા પાણી ગરમ કરવા કીધું કાપીને કરો તો આ છે હમણાં થોડો ફૂટી ગયો છે.
એ બાપની તમારી તો ખરેખર ઓલી શું કરે ઓલે. એટલે આ તમારા બાપો સરપંચ, તમે મંત્રી, આટલો પૈસો અને તમે આવા ડબલ નથી રાખો, શરમ આપી દો તમને તો ખરેખર.
પણ ખોટો રૂપિયો વાપરીને શું કરવાનો એમ?
ખોટો છે ને હવે આવા ડબલા આ તમે ચાક લટકાઈ જાઓ, કબૂતર બિચારા માળા કરશે.
પણ કબૂતરે આમ જ બે રહ્યો નથી, જેટલી વાર આપણે પૈસાની બચત થાય એટલી કરવી પડે એમ.
શું લાગે આ કાઢશે પૈસા?
મો કંજૂસ છે, પૈસા તેના ભાઈ ઘણાય છે.
ઘણા છે પણ હવે કટાબે છે ને.
ઈ તો આપણે કટાવશે પરા, એને કોક એવી લાલ થાય.
હમ થોડોક વખાણ કરો ભગત.
હા
પણ આમ તો ભાઈ છે ને ભાઈ તારા તો આમ દાતાર માણસ નહીં હો, ગામમાં ચાર જણા વાતો કરતા ભાઈ ભગત માણસ ખરો એમ એમ હોય
હા શું
હા હોવે.
કેતા હોય એમ તો.
ના હોય?
હા
ના ના આપ ગમે તો તમે કોહબા બોહબામાં દો પાક નહીં, ચાર પબ્લિક તો વાત કરે જ એટલે એમ વાત કરે કે ભાઈ ભગત ચેવો માણસ એમ એમ ખોટો રૂપિયો વાપરે નહીં.
હા શું વાત કરો? હાથ
અને એમાં તો શું ખોટું, કેમ ખોટો વાપરવો?
ના ના
કોઈ કોને બા કમાઈ ના લે આપણો હે
તો
હાથી વાત છે ને તાર.
કોણની બૂટ છે એમ તો.
હા
મન તો હમણાં ઓલો પીરિયો કેતો હતો ભગત કે એક નંબર મોણો કે ગમે એમો કે તમે જો ને
હા
હા
પૈસા હીરો આમ આમ મોઢે હાલે તો.
હે
ના નો પાડે, ના નો પાડે. કોઈ તમે આયોજન કર્યું હોય ને તો ભગતના કારણે આયોજન બગડે નહીં, આવી વાત બધા ગામમાં થાય.
હા
તો મને ખબર નહીં લ્યા.
હા અને એટલે અમે એક આયોજન કર્યું છે,
શું વરી?
અમે બધા આપણે બધા ભેગા થઈને કીધું પિક્ચર જોતા હોય, મૂવી ફિલ્મ.
હે,
હું હમણાં એક lalo કરીને પિક્ચર આવ્યું છે, એક નંબર પિક્ચર છે.
હું નહીં આવું, મને હિન્દીમાં કોઈ ખબર પડતી નથી.
કેમ
અલ્યા ગુજરાતી પિક્ચર છે એક નંબર
કરી તીની વાત,
ગુજરાતી છે
ગુજરાતી પ્યોર ગુજરાતી દેશી કાઠિયાવાડી ભાષા, એટલે મોજ કરી જાય એવી.
હોય જ ને.
ભવાડા બે વફાના ગીત આવે
ભવાડા ના ના લે, એટલે એમાં પિક્ચર અમે જોવા હતા?
અલ્યા
ના ના અમે જોવા હતા.
ના તો તો નહીં.
આપણે તને તો ખબર ને કે આપણે કેવા પિક્ચર ગમે, કા સાઉથ નો ઢીસુમ ઢીસુમ કરે એમાં,
આ એ મજા આવે, આમ પૂરા બહુ બનાવતા.
હે કા એમાં ગમે, કા ચેમાં ગમે કે કોઈક શીખમણ મળતી હોય, રેડી, કોઈક છોકરો હતો એને કોઈક સારી શીખ લઈ જાય, હે તો આમ આવું જ પિક્ચર શીખ મળે એમ.
હા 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 એમ.
ઓ તારો આખો ભાવ સુધરી જાય છે બ્રાહ્મણ માતાના.
હા શું ધાડો જોઈએ હું ક્યાં જોવા જવાનું?
જવાનું આપણે થિયેટરમાં જોવા જવાનું છે, એટલે
થિયેટરમાં પૈસા કેટલા લૂંટે?
કોઈ નહીં, ખાલી ડેઢ હે.
દોઢસો એટલે ખાલી દોઢસો?
એટલે તમારા માટે દોઢસો એટલે શું, એક ફેટ ઓછો પાડશો તો તમે લઈને દોઢસો બેઠા છો કરી,
તો
એટલે દોઢ રૂપિયા કેમ કેમ થાય તમને ખબર પડે?
એક ફેટ ઓછો પાડો ને એમ તમારે શું હે? હા તો પછી
તો બુડા ઘણાય કમાય છે, કદીક વાપર મજા આવી જાય પિક્ચર એટલે બુડા કૃષ્ણ ભગવાનમાં ખુદ આવે ખુદ.
હા તો પછી હા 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 તારું નામ ભગત ને એટલે થોડુંક તો ભક્તિ વાળું કામ કરી.
અને એમાં પાછો તું ભગત. હા
ના તો દ્વારિકાધીશ નું પિક્ચર હોય તો મો તો આવું જોવા.
હા તો હું એ જ કહું છું, ખાલી ના ના દોઢસો નહીં, એટલે આપણે દવા આવવાનું ભાડો થાય, ખાવાનો ખર્ચો થાય ને, ટોટલ મળાવીને પંદરસો રૂપિયા થશે.
દોઢે પતી જાય, દોઢે પિક્ચર ના કોણ કોણ આવા છો?
પણ ભળ પેલા આપણે આવવાનું છે ગાડીમાં લઈ એ અર્ટિકા એટલે ટાઈટ ના હોય પુડા, ત્યાં શિયાળો નથી હોય.
આગલી સીટ તમને આલવાની છે.
તાર બાઈક ક્યાં ગયું?
માર બાઈક તો પુડામાં મણ પેટ્રોલ ઈયો નંખાબું ને પુડા ઈ કરવું તો.
બાઇકમાં પાંચ પાંચ જણા છે એમને બાઇકમાં બેહાડવા,
ક્યાં ચી આવે
તમે હું ભાઈ બસ, અને એક ડ્રાઈવર બસ.
તો પહોંચ કેમ કર્યા?
એટલે એક પૈસા પણ એનું કોઈ નક્કી નથી, તમે નહીં ઓળખતા, બહારનો છે, મારા માસી થાય છે, પણ એનું કોઈ નક્કી નથી એમ.
હા એવું
હા
હા
તો હેડો તો
હેડો, એટલે પેલા પૈસા આપણે આલવા પડશે
કેટલા?
પંદર પૂરા. અને તો તમારું મન હોય કે ભાઈ તો કમાણ્યા તો ગણાય, પાંચસો હજાર આલવા છે તો બે હજાર આલશો તો મોના નહીં પાડો ભાઈ.
એટલા ક્યાં છે કને? મારી પાસે પંદરસો તો નથી, પંદરસો નથી, એ બીજાના છે,
એ ભગત ભાઈ છે તો ખરી, આટલા તો પડ્યા છે. હા છે ને બીજાના, તમારું ગોદામ બીજાના
એ આલવાના છે મારે. હોય એ મને રાખવા એટલે પગાર આલવાનો છે.
એ બીયો બીયો એ આ ભગવાનથી તો બીયો યાર, આવું શું ગપ્પો મારો છો તમે હળાહળ.
ભગત બુડા ડાયો મોણો છે, હમણાં પંદરસો ના બે હજાર કાઢીને આલ છે
આ બસ પંદરસો આ થઈ ગયા પંદરસો.
એ આ લે ચૌદસો રૂપિયા છે ને, સો રૂપિયા પછી આપણે વધતી લઈશું.
ના નથી વર્તા એમ, ના નાનો પાડો ભલામણો હોવે નથી વર્તા.
ના આમાં ફૂડા અત્યારે ગાડી વાળાને હાલવા પડશે ને ટિકિટ પેલી લેવી પડે હોય.
એટલે મારું ચાલે ને તો તમે પાસે પાયલી ન લો, પણ આ તો શું ગાડી વાળા ના લો આપણે, બાકી મોલ લો.
એ બે પચાસની છો.
હોવે
મારા બેટા મારા વપરાવશે પરા મારા બધા પૈસા. હવે ક્યારે આવું છે?
હે બસ આજ હોદ સુધી નીકળી જાય, હોદ નહીં નવ વાગ્યાની આપણે મજા આવે.
હમણાં હેડો.
રાતે શું પિક્ચર જોવાની મજા અલગ જ આવે પાછી, અંધારું અંધારું હોય ને.
તો ડબ્બો લેતા આવતો, મેં તમને વાત કરી.
ચમ અલ્યા પણ એક તો આ તો એમ તો લોભે ખરેખર આયા ચમ નહીં માજે ઓલા.
હીરાય તો આવશે રા, પણ હીરાય બે ભેગા થઈને બાથવા ના દઉં નકા પાછા માર
હા પણ પૈસા લઈ લીધા છે, બાજે મરે રોવે તૂટે ભાગે, આપણે શું ફેર પડે છે?
વસવા નહીં કરે.
એટલે વિશ્વાસ ઓમ દે ચા વિશ્વાસ કરે? તને ખબર છે ને પહેલી વાર છેલ્લી વાર પૈસા ઘટાયા છે, ઓમ દે કદી મળવાની. અને હું શું કહું, ઉલાના ગૂગલ પે આયા કે નહીં?
હા
છોકરા રહે છે બરોબર તો તો હવે કોઈ ફેર પડે નથી, રેડી નહીં હવે કશું.
નોશા વેલાય ટડુક દઈને મેસેજ આવ્યો. હા
હા હરી આયા ચમ નહીં?
ફોન કરીને
આ તો ભગત તો આયા. ના તમારી વાર છી.
એટલે હું તો અડધો કલાક થી ઊભો છું, આ ગાયન સાઈડ નાખું રો તારનો, તમે મોડા આયા હોય.
અચ્છા એમ નહોતા એમ ને? શું કહો રેડી ને?
બસ રેડી, હેડો લ્યો.
ઉભરો એક ગાડીવાળો આપણા ગાડીવાળાને ફોન તો કરી લે.
ગાડી વાળો આવે હેરો,
ફોન ચાજો
તારી પાસે છે મારી પાસે નથી.
ભગત, ફોન દે ફોન ફોન તો હાડા આ જો હેડો મારો બોલો ફોને શું નામ છે એનું લ્યા?
હે હાલો
એનું નામ છે દગદો.
સગો. એટલે સગા ચલો પહોંચો ભાઈ, ચેટલો હા ટાઈટ પીવું અમે ઊભા થા તો આપે ઊભા થા, હટારો ઓ હટા ફટાફટ.
થોડા હોમ આઈડિયા દો.
હા પૈસા આવી જાય ને બસ તાર આવી જતો હટ. પૈસાનો પેલો જ વ્યવહાર કરી નાખ્યો.
કરી નાખો ને,
હવે તો પછી હાલવાનું છોકરો ને ખોટું ગડબડ થાય એના કરતા. રેડે જ ભગત બરાબર ચેટલે પણ હું જ રહું એક ભાઈ આપણે આ બનાતા બીજા ઈ આવે રાખી હું જ આવશે.
હવ હાલો હોમ આઈડિયા દો.
મને એવું લાગે આવતો જશે, આવતો જશે.
હે આયો રોજ્યા નામ લેતો દયો.
ક્યારે આવે?
આ આયા ને
હા આવ્યો તોય
એટલે તું ચમ આવ્યો?
એટલે આ આન ચમ લાયો છે?
એટલે આ પિક્ચર તો આવે આપણે ભેગો,
હોય
આ ભાઈ આવવાના છે?
હોય
શું થાય છે પણ?
હા તો મારે નથી આવવું.
હે
મારે નથી આવવું એના ભેગો ભાઈ.
આવતો હોય તો મારે.
અલ્યા પણ એમાં એવું છે, તને આગળ બેહારવાનો છે ને આને પાછળની સીટમાં બેહારવાનું, એટલે તમારે બાંધણીયું નહીં થાય.
તમે આને ના નથી પાડી?
અને હું તને એમ કહું છું કે આપણે થોડુંક ભાડામાં હલવું પડે ને એટલે લાયો.
એટલે એને બોલાવી છીએ
બોલાયો નથી હીરો કે મારે પિક્ચર જોવા આવવું છે.
તો એને મોરલી સીટે બેહારીને લઈ જા, મને તો બોનેટ ઉપર બેહારે તોય મારે નથી આવવું.
અરે ભોડા ભગત એવું હતું હશે, આપણે તો ભોડા ઓના ભાઈબંધ આવી વળી હવે દુશ્મની ન રખાય પડે.
ભગત તમારું મગજ ભાઈ મન મોટું છે, સમજ્યા કે નહીં? હવે કૂતરો ભેગા તમે કૂતરો થાશો, તમે કૂતરો જ કેવડાવશો, સમજ્યા કે નહીં?
હા
સિંહ સિંહ હોય રેડી, દરેક જંગલમાં સિંહ એકલો એક જ હોય, સમજ્યા કે નહીં? તમે સિંહ છો રેડી, તમે આખા ગામનું ગર્વ છો. અને જો તમે આવું આવું નાની નાની વાતમાં તમે આમ ઝઘડા કરવા માંડો ને આવું કરવા માંડો ને સારું લાગે ભલામણ? હે?
હારું કોઈ વાંધો નહીં, મોરલી સીટે બેસી મો.
અને બીજી વાત, હવે તમે માનો લો કે તમે નહીં આવો તો પૈસા તો આલ્યા જ રહ્યા, ડ્રાઈવરને પૈસા તો લઈ જ જશે, તો ખોટા લેવા જવા વગરના પંદરસો રૂપિયા બગાડી દો તમારે શું ડૂકો કાઢવો હશે?
હારું
હું આના ભેગો નહીં આવું.
અરે તું વાત ને સમજ, તું હેડી.
હું આના ભેગો નહીં આવું.
અરે તને આગળની સીટમાં બેહારશું.
ના ના, હું નહીં આવું.
એટલે પણ વાત તો મારી મારી વાત આપણે એકવાર હવે દેખ, એટલે દેખ ગામમાં છે ને એક સિંહ હોય, એક હાવજ હોય અને બીજો ખહુરિયો હોય.
ના ના,
એટલે તમે સિંહમાં આવો, સમજ્યા કે નહીં? તમે ખહુરિયા જેવી વાતો મત કરો. એટલે એ સમજતું નથી, એને સમજણ નથી, એનામાં બે દોણા નથી. તમે તો સમજુ છો ને ભલા માણસ, તમારું ચાર સરપંચો તમારું નામ લે, સમજ્યા કે નહીં? અને હું શું કહું, તમને આગલી સીટ બેહવા છે. અને બીજી વાત તમારે
પણ મારે ને એને બોલી જાય છે બાકા જીકી, મારે એનાથી મેળ આવતો જ નથી અને હું એના ભેગો કોઈ દી હારતો જ નથી.
તો હવે દેખો, હા પૈસા તમે આલી રહ્યા છે રેડી, એટલે તમારે હવે
તો તો આમ સાઈડ સાઈડમાં એમ શું શું તું શું એટલે શું કહે છે?
બે
હું કદી તારા ભેગો હેડું છું?
તમ પણ તમારા ભેગો હું આવ્યો, મેં હું તમારા ભેગો કોઈ દી આવ્યો?
અને બોલાવવાની શરૂઆત મેં તને કરી છે તો આવે ક્યાંથી?
પણ તમે તમે વાત સાંભળો, તમે વાત સાંભળો તો મને એક વાત કહો, તમે પૈસા આલી દીધા
ત્યાં કર્યું છે મારી યાર હું પંદર હે આજે
તો પંદર તો મેં કરાયા છે ઓલે કપાલ પે, અરે એ આપણે નહીં લઈ જાય અને જતા રહ્યા તો ગાડી લઈને આપણે પૈસા તાર્યા પરા, તો આપણે શું કરશે? રાશા પર બી
તો ઝપરા ને કા પંદર પંદર ની ઉઠશે ને મારા બધા મજા કરશે.
અરે શું ચર્ચા કરો છો તારની વાત ના? આબાનું છે આબાનું જ છે
એટલે આ તમે છટે બોલતો શું થાય?
સાંભળો,
ક્યાં ધમકાવે છે?
છે નહીં ને?
બે ધાપરા આજ ધાપરા રેડી, કાલથી તે અમને બોલાવતા નહીં, આજ આપણે બે ધાપરા.
કાલથી પાછો મને બોલાવતો નહીં. ત્યાં એવું કર્યું છે મારી આઈ
કાલથી, એટલે આજ તો આવો છો ને?
હોય એ એના ભેગો આવે, હું તારા ભેગો આવું.
હું આજ તો અમે
અચ્છા બરોબર.
રેડી, હું તારો ભેગો આવું.
તને આગળની સીટે બેહારવાનો એટલે તમે બે વઢો.
એ આગળની સીટનું મારું નક્કી કર્યું છે.
હવે દેખો હું શું કહું, આગલી સીટમાં છે ને, આગલી સીટમાં કોણ બેસે?
આ આપણે
દેખો આગલી સીટમાં છે ને ઓમ જે ખતરો હોય, બીક હોય, એક્સિડન્ટ બીજું થાય પેલો કોણ ઉકળી જાય છે? આગલી સીટ વાળો.
હું તો ચેટલી સીટે બેસીશ.
બરોબર રેડી.
એટલે હેડી જેમ આવ્યો, ગાડી લઈને જેમ ના આવ્યો
હેડ તો ન થાય, ગાડી પડી અહીંયા.
તો અહીંયા શું કામ પડી રાખી? લઈને તો આપણને કીધું
ડીઝલ આવું છે, ડીઝલ થઈ રહ્યું, પૈસા આલો તાર લાવ કે
તો પૈસા તો ના આલ્યા ખરી ત્રણ હજાર રૂપિયા.
કોણે નોશા
એટલે ત્યાં નતા આલ્યા?
પૈસા આલ્યા છે ને મેં.
મેં પંદર હે આલ્યા છે, ત્રણ હજાર તારા આલ્યા છે.
નથી, મારામ કણે નથી આલ્યા ભાઈ.
એટલે ગપુ નથી નાખ્યા? અચ્છા છે ગપુ હુરિયો ગપુ જાય
ચાલ ગોતો પેલા માર પૈસા લાવો.
આપણ ગપુ હુરિયો જ જાય.
એ તમે તમારી મેટર દોણો.
લ્યા વટવામાં વટવામાં જ્યાં જ્યાં હેડે હવે અહીંયા જો ગોતા.
હેડે
અલા પણ ચાલ માર પૈસા.
અમે આ મારા.
જબરું બૂસ મારી નાખ્યું, નકા મારા વાલા હાથમાં આવે એમ લાગતા તારી ભાઈ.
કદુમાંથી મારા બેટા પૈસા નતા હાલતા, મોડ મોડ કઢાયા છે.
એટલે ગપ્પા મારી મારીને લઈ જાય, મારે આ મોદું છે ને, મારે ઓલું છે ને, મારા ભાગીદારને આલવા છે ને, પૈસા પાછા ઘણા પડ્યા અને આલવાની કદી આ બરાબર કર્યું છે.
તાર
આ lalo પિક્ચરે આપણો ફાયદો કરી નાખ્યો. હે
હે આપણે પિક્ચર જોવા જવાનું કે નહીં?
એટલે એ પિક્ચર તો જોવા જવાનું જ હોય ને. દેખ એક તો પચીસો રૂપિયા આપણા ગોદામાં આવી ગયા, બે રૂપિયાનું આપણે હોન્ડામાં નાખશે તેલ, હોન્ડા તો છે હબાબો બોલાવતો એની હે.
હમ. હમ. તો હેડો હવે બંબો.
હા આજે આઠ વાગ્યાની મેં ટિકિટ બુક કરી નાખી.